દર વર્ષે રાજકોટમાં એપ્રોક્સલી કેટલા વિદ્યાર્થીઓ એબ્રોડ ભણવા માટે જાય છે એપ્રોક્સલી? અને ખાસ કરીને કે રાજકોટમાં, ગુજરાત, ભારતની અંદર શું આપણી સંસ્થાની અંદર કે આપણા એજ્યુકેશન અંદર શું એવી કમી છે કે જેના લીધે આપણા વિદ્યાર્થીઓને બહાર જ ભણવા જવું પડે છે?
ગુડ, લાઈક, નમસ્કાર, સૌને પ્રણામ. આપનો જે પ્રશ્ન છે કે રાજકોટ અથવા સૌરાષ્ટ્ર, ગુજરાત, ભારતમાંથી શા માટે વિદેશમાં ભણવા જવું જોઈએ? લુક, વિદ્યાર્થીઓને આ 21મી સદીમાં ગ્લોબલ ઓપોર્ચ્યુનિટીઝની સાથે ગ્લોબલ ચેલેન્જીસ પણ છે. એટલે આ ગ્લોબલ જે ચેલેન્જીસ છે, એ ગ્લોબલ ચેલેન્જીસ છે, આની સાથે પોતાનું કેલિબર એ મેચ કરવા માટે એને ઇન્ટરનેશનલ એક્સપોઝર જોઈએ. લુક, આમ એજ્યુકેશન તો બધી જગ્યાએ લગભગ સરખું હોય. 2 + 2 બધી જગ્યાએ ફોર, ચાર જ થાય. એટલે પછી ઇન્ડિયા હોય, યુકે હોય, જર્મની હોય, જાપાન, ક્યાંય બી હોય, બે વત્તા બે ચાર જ થાય છે. પણ જે પ્રશ્ન છે એક્સપોઝરનો છે, જે ઇકોસિસ્ટમનો છે. તો ખાસ કરીને જે એવા દેશ છે કે જે ડેવલપ કન્ટ્રીઝ છે, આપણે યુએસની વાત કરીએ, યુકેની, ઓસ્ટ્રેલિયાની વાત કરીએ, જર્મનીની વાત કરીએ, તો આવા જે દેશો છે એમનું ઇકોસિસ્ટમ છે એજ્યુકેશન માટે વધારે સારું છે. એટલે ઇકોસિસ્ટમ એ છે કે એજ્યુકેશનની સરાઉન્ડિંગ, એની આજુબાજુનું એને જે એન્વાયરમેન્ટ મળે, જે એક્સપોઝર મળે. આમ જો મોટાભાગના કન્ટ્રીમાં શું છે કે એમને સાથે જોબનું એક્સપોઝર મળે. એટલે આ જે જોબનું એક્સપોઝર છે ને એ બહુ અગત્યનું છે. એટલે સ્ટુડન્ટ્સ છે ખાલી ત્યાં કંઈ લિટરસી માટે નથી જતા, બરાબર? એ એના કંઈ સિલેબસ પૂરા કરવા નથી જતા, પણ એને વૈશ્વિક એમનું જે વિઝન છે એ વૈશ્વિક વિઝન એનું ખુલ્લું થાય અને એને દુનિયા ખરેખર શું છે એ જાણવા માટે વિદ્યાર્થીઓ છે એ મોટાભાગે આઉટ ઓફ ઇન્ડિયા જતા હોય છે. ઇન્ડિયામાં પણ આજે ખૂબ જ સારી યુનિવર્સિટી, ખૂબ જ સારી ફેસિલિટીઝ છે, પણ જે ઇકોસિસ્ટમની વાત છે કે એ ઇકોસિસ્ટમ છે એ વખતે ઇન્ડિયા કરતાં આજે ડેવલપ કન્ટ્રીઝ છે ત્યાં વધારે સારી હોય છે. એટલે this is what the major reason કે ઇન્ડિયાના સ્ટુડન્ટ્સ છે એ બહાર વધારે જાય છે. If you talk, રાજકોટમાંથી દર વર્ષે દસેક હજાર વિદ્યાર્થીઓ એ આઉટ ઓફ ઇન્ડિયા ભણવા માટે જાય છે. પછી એ મેડિકલમાં જતા હોય, એ પછી છે એ મેનેજમેન્ટમાં જતા હોય, એન્જિનિયરિંગમાં જતા હોય કે કોઈ ઓફબીટ કોર્સિસમાં જતા હોય. તો રાજકોટ ડિસ્ટ્રિક્ટમાંથી લગભગ દસેક હજાર વિદ્યાર્થીઓ છે એ વખતે આઉટ ઓફ ઇન્ડિયા ભણવા જતા હોય છે. એના માટેનું મેજર રીઝન મેં આપને જે કીધું એ ગ્લોબલ એક્સપોઝર છે ને there is nothing wrong. જેમ વિદ્યાર્થીને મેં વાત કરી ગ્લોબલ ઓપોર્ચ્યુનિટીઝ છે, એમ ગ્લોબલ ચેલેન્જીસ પણ છે જ સાથે. એટલે એમાં જે વિદ્યાર્થીઓ, બીજું કે ગવર્મેન્ટ ખૂબ જ સારું સપોર્ટ કરે છે. અત્યારે ગવર્મેન્ટ પણ છે જે વિદ્યાર્થીઓને આગળ ભણવું હોય એમને સબસિડી સાથે, ઓછા ઇન્ટરેસ્ટ સાથે મોટી લોન આપે છે. એ પણ એક ખૂબ ખૂબ જ મેજર ફેક્ટર છે કે અત્યાર સુધી જે એકદમ ખૂબ જ પૈસાદારના દીકરાઓ જતા, જે અપર ક્લાસના, એની જગ્યાએ હવે અપર મિડલ ક્લાસ, મિડલ ક્લાસના છોકરાઓ છે એ પણ બહાર ભણવા જાય છે. આ મોટું કારણ છે. બીજું, અમુક કોર્સિસ એવા છે કે જે ઇન્ડિયા કરતાં બહારના દેશમાં પ્રમાણમાં સસ્તા એમને એમના કોર્સ પૂરા થઈ જાય છે. માનો કે એમબીબીએસનો કોર્સ ઇન્ડિયામાં જુઓ તો તમે પ્રાઇવેટ યુનિવર્સિટીમાં 50, 60, 70 લાખ રૂપિયા થઈ જાય છે. આ જ કોર્સિસ તમે માનો કે રશિયા, જોર્જિયા તમે જાઓ તો એ વખતે 20-25 લાખમાં થઈ જાય છે. ફિલિપાઇન્સમાં જાઓ તો વખતે એનાથી બી ઓછામાં થઈ જાય છે. તો એવા જે કોર્સિસ છે એ કોર્સિસના હિસાબે વિદ્યાર્થીઓ એટ્રેક્ટ થાય. બીજું, એમને ત્યાં જોબની પૂરેપૂરી શક્યતા હોય છે, એટલે પાર્ટ ટાઈમ જોબ કરે તો એમનું જે ફીસ હોય એમાંથી 50, 60, 70% ફીસ તો છોકરાઓ છે એ જોબ કરીને કાઢી લે. એટલે જોબમાં એને એક્સપોઝર બી મળે છે, પૈસા બી મળે છે, ફીસ બી બચે છે, ઇન્ટરનેશનલ એક્સપોઝર બી મળે છે. આમ આનાથી મલ્ટીફેસેટ્સ ફાયદાઓ છે, એટલે છોકરાઓ બધું ફોરેન જતા હોય છે.
મારું નામ રવિ ઠક્કર છે. હું અમારી સંસ્થા Global Colliance Overseas Education Private Limited, જે છેલ્લા 16 વર્ષથી કાર્યરત છે, છોકરાઓને બારે સ્ટડી અબ્રોડ માટે ભણતર કરવા જે બી છોકરાઓ જાય છે, અમે લોકોએ શરૂઆત 2008થી કરી હતી, જેમાં અમારા મેનેજિંગ ડિરેક્ટર અને ફાઉન્ડર મેમ્બર મિસ્ટર જય રૂપારેલ, જે વડોદરાના છે, એમણે 2008માં આ સંસ્થાની શરૂઆત કરી હતી. સ્લોલી, ગ્રેજ્યુઅલી, ધીરે ધીરે અમે લોકો વધતા ગયા છીએ. સાથે સાથે જે બી છોકરાઓને બારે ભણવાની ઈચ્છા હોય છે અને એમના પોતાના સપનાઓ સાકાર કરવાની ઈચ્છા હોય છે, એમાં અમે લોકો એમને મદદરૂપ થઈએ છીએ. આ વર્ષે અમારા 16 વર્ષ પત્યા છે, પૂરા કર્યા છે. Successful 16 years we have completed. 16 વર્ષની અંદર ગ્લોબલ કોલાયન્સે છ બ્રાન્ચીસ ચાલુ કરી છે. શરૂઆત અમે વડોદરાથી કરી હતી, એના પછી અમદાવાદ, સુરત, રાજકોટ, દિલ્હી, બેંગ્લોર. તો જે બી છોકરાઓને આગળ ભવિષ્યમાં એમનું સપનું સાકાર કરવું હોય છે, જેમ કે યુકે છે, કેનેડા છે, ઓસ્ટ્રેલિયા છે, યુએસ છે, ન્યૂઝીલેન્ડ છે, ફ્રાન્સ છે, દુબઈ છે, એમાં અમે બધી જ સર્વિસીસ પ્રોવાઈડ કરીએ છીએ, right from preparation to visa assistance. Our company is like a one stop solution for all the aspirants who are willing to get their dream fulfilled.
નમસ્તે, મારું નામ રિચા ભગદેવ છે. હું Discover You the counselling lab run કરું છું. મારું હેતુ એ છે કે બાળક પહેલાં તો પોતાના શોખ, પોતાના સ્ટ્રેન્થ, પોતાના વીકનેસને ડિસ્કવર કરવું જોઈએ. લાઈફમાં 3થી 4 વર્ષ ગમે ત્યાંથી ગ્રેજ્યુએટ થવાનું છે, તો એ ગમે ત્યાંથી થવાના કારણે પછી ગમે ત્યાં કામ કરવું પડે છે. આ એવું એક સ્ટેટિસ્ટિકલ ડેટા છે કે પોણા ભાગના લોકો જે ભણે છે એ આગળ પ્રેક્ટિસ નથી કરતા.
સ્ટડી ઇન્ડિયા કે સ્ટડી અબ્રોડ, પણ શું સ્ટડી કરવું જોઈએ ને શું કામ સ્ટડી કરવું જોઈએ? જ્યારે કોઈ બાળક સ્ટડી અબ્રોડ કરે છે ત્યારે બહુ મોટું પર્સપેક્ટિવ જોઈને આવે છે. અને મારા જે બી સ્ટુડન્ટ સ્ટડી અબ્રોડ માટે જાય છે એ લોકો 11th 12thમાં પોતાનું પ્રોફાઇલ બિલ્ડિંગ તો કરે જ છે, કારણ કે માત્ર માર્ક્સથી કોઈ યુનિવર્સિટીના ગેટવે નથી ખુલતા, પણ એની સાથે સાથે જ્યારે એ ત્યાં જાય છે અને ત્યાંથી શીખીને આવે છે ત્યારે એ આપણા દેશને વધારે સમૃદ્ધ બનાવવા માટે કેપેબલ થઈ જાય છે. એટલું જ નથી કે એ ત્યાં ફી એની નીકાળવા માટે જોબ કરે છે, પણ એનામાં જે સ્કિલ ડેવલપમેન્ટ થાય છે, એ બહારથી જે બ્રાન્ડ્સ અહીંયા લઈ આવે છે, અહીંયા એના ફેમિલી બિઝનેસને એક નવું એક્સટેન્ડેડ વર્ઝન આપી શકે છે, અથવા પોતાનું સ્ટાર્ટઅપ બી કરવું હોય તો ઘણું બધું નવું લઈને આવે છે. સો મારા મતે અગર ગ્રેજ્યુએટ જ થવું છે, પોસ્ટ ગ્રેજ્યુએટ જ થવું છે, તો why not એવી જગ્યાએથી જ્યાં સોળે કળાએ ખીલીને આવી શકાય. સો સ્ટડી ઇન્ડિયા કે સ્ટડી અબ્રોડ is second, પણ જે તમને સૂટ કરે છે એ કરો અને એવી જગ્યાએથી કરો જ્યાંથી તમે મહત્તમ લઈ આવો. આઈ કોંગ્રેચ્યુલેટ ગ્લોબલ કોલાયન્સ કે જે 16 વર્ષથી સતત, જ્યારે સ્ટડી અબ્રોડ એક એટલું મોટું ટ્રેન્ડ પણ નહોતું અને એની અવેરનેસ પણ નહોતી, ત્યારથી એક qualitative placement of students to universities કરી રહ્યા છે. અને આજના સમયમાં જ્યારે આટલા બધા ઓપ્શન્સ છે ત્યારે ક્યાં રિલાય કરવું અને શું કરવું એ બહુ મોટો મહત્ત્વનો પ્રશ્ન થઈ જતો હોય છે. I congratulate Ravi sir and team Global Colliance for their good work.
ખાસ અત્યારે જો.
Okay,
Hello, હું આશના શાહ છું. I am the UK country head for Global Colliance. છેલ્લા 5 વર્ષથી હું ગ્લોબલ કોલાયન્સમાં કામ કરું છું અને અમે ગ્લોબલ કોલાયન્સની અંદર લગભગ 5000થી વધારે સ્ટુડન્ટ્સના સક્સેસફુલ વિઝાસ કર્યા છે. અમે લોકો સ્ટુડન્ટ વિઝાની જોડે વિઝિટર વિઝાસ જે પેરેન્ટ્સના કન્વોકેશનમાં કરવાના હોય છે એ બી કરીએ છીએ. ગ્લોબલ કોલાયન્સના પોર્ટફોલિયોની વાત કરું તો અમે લોકો બહુ બધા સક્સેસફુલ વિઝાસ કર્યા છે ટોપ યુનિવર્સિટીઝના, જેમ કે હાર્વર્ડ આવી ગઈ, રસલ ગ્રુપ્સ જેમ કે યુકેની અંદર સ્થિત છે, Imperial College, Warwick Business School, King's College London, University of Manchester, જેમાં સ્ટુડન્ટના સેટિસ્ફેક્શન રેશિયો બી બહુ જ સારા મળ્યા છે. હું કરંટ સિચ્યુએશનની વાત કરું તો અત્યારે યુકેની અંદર 2 વર્ષનું પોસ્ટ સ્ટડી વર્ક પરમિટ બધા સ્ટુડન્ટ્સ માટે અવેલેબલ છે. તો જે બી સ્ટુડન્ટ્સ અત્યારે લાસ્ટલી સપ્ટેમ્બર ઇન્ટેકમાં ટ્રાય કરવાનું પ્લાન કરે છે તો એ વિથ આઈએલ્ટ્સ, વિધાઉટ આઈએલટીએસ બેવ કરી શકશે. So what we can do is કે આપણે હમણાં ને અભી હાલથી પ્રોસેસિંગ સ્ટાર્ટ કરી દઈએ તો અમારી કોઈ કન્સલ્ટન્સી ફીસ નહીં હોય.
Okay, roll.
Start, okay. નમસ્તે, મારું નામ કૃતિ દોશી ઠક્કર છે. હું અહીંયા રાજકોટ ખાતે ગ્લોબલ કોલાયન્સ ઓવરસીઝ એડ્યુકેશનમાંથી અહીંયા હું સેન્ટર હેડ કરું છું. અમે અહીંયા આ ઇન્ડસ્ટ્રીમાં જે પણ સ્ટુડન્ટ્સને અબ્રોડ જવું છે, એટલે કે વિદેશમાં ભણવા જવું છે, જેમ કે યુકે છે, યુએસએ છે, કેનેડા, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ, ત્યાં બધા છોકરાઓને અમે એમને મદદરૂપ થઈએ છીએ અને એ લોકોને થરો પ્રોસેસ છે, એટલે કે કાઉન્સેલિંગથી લઈને એમના વિઝા પ્રોસેસ સુધીમાં અમે એમને ગાઈડ કરીએ છીએ. એની સાથે સાથે અમે બધી કન્ટ્રીઝની જે ટોપ યુનિવર્સિટીઝ છે, જેમ કે આઈવી લીગ છે, રસલ ગ્રુપ છે, ત્યાં બધી જગ્યાએ અમારા સ્ટુડન્ટ ગયેલા છે. જો હું કંપનીના બારેમાં વાત કરું તો અમે આ વર્ષે અમારી કંપની ગ્લોબલ કોલાયન્સે 16 વર્ષ પૂરા કર્યા છે. ઇન્ડિયામાં અમે વાત કરીએ તો અમારી કંપની વડોદરામાં અમારી હેડ ઓફિસ છે. એની સાથે સાથે અમદાવાદ, સુરત, દિલ્હી, બેંગ્લોર અને રાજકોટ ખાતે અમે સ્થિત છીએ.